આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક ન્યૂઝ એટ મેટ્રો સાથે હું છું મિહિર રાવલ. સૌપ્રથમ વાત કરીએ તો પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સામે Rajkot ઉપલેટાના કોંગ્રેસના કાર્યકર્તાઓએ અસંતોષ વ્યક્ત કર્યો છે. ધારાસભ્ય લલિત વસોયાને લોકસભાની ટિકિટ મળતા કોંગ્રેસના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો, સંગઠનના આગેવાનોને વિશ્વાસમાં ન લેવાનો રોષ વ્યક્ત કરાયો છે. પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સામે Rajkot જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેને કાર્યકરો સાથે રોષ વ્યક્ત કર્યો. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને પત્ર લખી ચીમકી આપી. જો નવ એપ્રિલ સુધી કાર્યકરોને વિશ્વાસમાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસમાંથી સામૂહિક રાજીનામા આપવામાં આવશે, આ વાત પણ કરવામાં આવી છે. તો લલિત વસોયા સામે કોંગ્રેસના કાર્યકર્તાઓનો અસંતોષ, સંગઠનના આગેવાનોને વિશ્વાસમાં ન લેવાતા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને પત્ર લખીને ચીમકી આપવામાં આવી. નવ એપ્રિલ સુધી વિશ્વાસમાં નહીં લેવાય તો રાજીનામાની ચીમકી આપવામાં આવી છે. જિલ્લા પંચાયત સામાન્ય ન્યાય સમિતિના ચેરમેન પણ નારાજ, સંગઠનના આગેવાનોને વિશ્વાસમાં ન રખાતા હોવાના આરોપ મૂકવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી સાથે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા રક્ષિત પંડ્યા. રક્ષિત, જે રીતે લલિત વસોયાનું નામ જાહેર થયું અને હવે ઉમેદવારી ફોર્મ પણ ભરાઈ ગયું છે, તેમ છતાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં વિરોધ દેખાઈ રહ્યો છે, શું વધુ વિગતો?
મિહિર, જે રીતે વાત કરવામાં આવે તો પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે છે તે કોંગ્રેસ દ્વારા છે તે ધોરાજી ઉપલેટાના જે વર્તમાન ધારાસભ્ય છે લલિતભાઈ વસોયા, તેઓને છે તે ઉમેદવારી માટે છે તે ઉમેદવારી પત્રક ભરાવવામાં આવ્યું હતું. કોંગ્રેસમાંથી લલિતભાઈ વસોયા છે તે બે દિવસ પૂર્વે છે તે પોતાની ઉમેદવારી પત્રક નોંધાવી હતી. ત્યારે આજરોજ ઉપલેટા કોંગ્રેસના જે કહી શકાય કે જેના જે કાર્યકર્તાઓ છે તેમજ જે જિલ્લા પંચાયતના જે કોંગ્રેસના Rajkot ના જે સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે તેમના સહિતના તમામ કાર્યકર્તાઓ દ્વારા છે તે Rajkot સહિત જે અન્ય જે ગુજરાતના પ્રદેશના જે હોદ્દેદારો છે તેમને એક પત્ર લખી અને એક માહિતી આપવામાં આવી છે કે જે ધારાસભ્ય છે લલિતભાઈ વસોયા કે જેઓ પોરબંદરના ઉમેદવાર છે તેઓ કોઈ પણ કાર્યકર્તાઓ સાથેની કોઈ પણ વાતચીતની સાથે સહમત નથી થતા, તેઓની અવગણના છે તે કરવામાં આવે છે, જેના કારણે આ તમામ લોકો નારાજ છે અને જો આગામી નવ તારીખ સુધીમાં તેમને વિરુદ્ધ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નહીં આવે અને તેમને વિશ્વાસમાં લેવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર તમામ લોકો છે તે એક સાથે સામૂહિક રાજીનામા આપશે. તે કહી શકાય કે આગામી દિવસોની અંદર તેને લઈને Rajkot જિલ્લા પંચાયતની અંદર વધુ એક ભંગાર થાય તેવી શક્યતા સેવાઈ રહી છે.
જી રક્ષિત, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જિલ્લા તાલુકાના હોદ્દેદારોએ, કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. લલિત વસોયાનું નામ જાહેર થતા અને કોંગ્રેસમાંથી ટિકિટ મળતા હવે નવ એપ્રિલ સુધીમાં તેમને વિશ્વાસમાં લેવાની ચીમકી આપી છે.